ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ શકો છો અહીંયા શ્રીમતની તૈયારી.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel. શું કહેવાય?
The angel vlog.
The Angels વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો સવારના લગભગ 7 વાગી ગયા, 7થી 6:30 જેવું થઈ ગયું છે.
હા.
પણ અમે થઈ ગયા છે તૈયાર. વનિતા તો હાવ તૈયાર થઈ ગઈ છે.
હું તો જો સાવ તૈયાર થઈ ગઈ છું અને અહીંયાની સવાર જોવો, લાગે ને એકદમ મસ્ત નેચર.
એકદમ રેડી ગયા છે એમ તો.
બધા રેડી થઈ ગયા, ખાલી પરી સિવાય.
નહીં, હું મારે તો મારે ક્યાં તૈયાર
હા, તારી સિવાય. તો ગઈ કોફી પીવા ગઈ, પછી કોફી પીને એટલી એને વાર લગાડીને મેં એમ કીધું હાલ ને હવે તારે તો વાર લાગશે પેલા.
કોફી નથી, કોફી પીવા ગઈ પણ કોફી હતી નહીં. પછી દૂધ ગરમ કર્યું અને પછી ચકરી લીધી ખાઈ.
ખાઈને આવતી રહી.
તો ગાઈસ, અમારે 7 વાગ્યા, અમારો ફોટો પાડવાનું કામ પતી ગયું છે. હવે અમારે જાય છે આખો દિવસ શાંતિ, કારણ કે અમારે બે ફોટા પાડવાના હોય સિંગલ સિંગલ બેને, તો ફોટો પાડવાનું પતી ગયું છે. 5 મિનિટમાં બે પતાવી દીધા છે ફોટા બેના. હવે જે બધાને હારે પાડવાના હોય, બાકી અમારા બેના સિંગલ સિંગલ બેને પાડવાના હોય ને રેડી થાય ત્યારે એ પતી ગયા છે આજે. અને મમ્મી તો ક્યાર ના રેડી થઈ ગયા છે.
હા,
ક્યારે 6 વાગ્યા ને હવે.
એ હીરો જો બે એક minute. Hero.
Hero hero hero. Light ઓછી છે ને તો અહીંયા દેખાતો નથી. હીરો છે ને થોડોક આમ કાળો કાળો લાગે છે અહીંયા. બાકી આ લે અને હિરોઈન.
રાઈટ.
તો ગાઈસ, અમે બધા હવે રેડી થઈ ગયા છીએ અને હવે કરી નીકળવાની તૈયાર એમ.
મસ્ત લાગો.
હીરો બાકી હીરો લાગે છે. હા.
हमारी शादी हो गई।
હે, સાડી હો ગઈ સાડી. હા, એમ કે છે હીરો લાગે છે પણ એમ કે મેરેજ થઈ ગયા છે એમ. અને આ હીરો જ લાગે છે આમ તો. તો ગાઈસ, રેડી થઈ ગયા છે, જઈએ બધા નીચે, અમારી રાહે છે. તો રેડી થઈને દીદીની ભાણીબા રેડી થઈ ગયા.
જઈ ગયા છે.
મમ્મી તો ક્યારના રેડી થઈને અમને બધાને બોલાવે છે, હાલો જલ્દી, હાલો જલ્દી.
રમાડે. અમારે ઘરવાળા રેડી થતા હતા પણ છેલ્લે તૈયાર થયા. નહીં.
આ મમ્મી જાગી ગયા વહેલા. અને જો અહીંયા હું દેખાવ છું. લે તો ફોન પકડતો મારો.
લાય.
તો ગાઈસ, હવે ફાઇનલી બધા રેડી થઈ ગયા છે ને હવે બધા જવાની મતલબ તૈયારી કરીએ છીએ. જો ફેનલભાઈ ગાડી લઈને આવતા રહ્યા છે, ગાડી મુકાવા માંડી છે અને અમે હવે બેસવા.
આવા દે.
હે પરી.
આવા દે, આવા દે. તારા પપ્પાને ફોન કર્યો તો મેં કીધું ચાલો તો.
નહીં ખાઈ ગઈ નાખી. વોમિટ જેવું થાય મને એટલે.
જોયું ગાઈસ, કારમાં બેઠીને ઉલટી જેવું થવા માંડ્યું.
સારું ઊભું રાખ્યું.
જો કે હું તો સુઈ ગઈ ને એટલે મને એટલું બધું નથી થતું, એને થાય છે.
સારો પણ ટાઈમ રાખ્યો. એમ તો ના, મને એમ નતું થતું, ગાડી નીચે ઉતરી તો મને સારું હતું એમ.
અમારો દિવસ કે ભાઈ વધારે.
હા હા ગાઈસ, પહોંચી ગયા છીએ જ્યાં શ્રીમત છે ને ત્યાં. જો અહીંયા બધે ડેકોરેશન કરી નાખ્યું છે બેબી શાવર માટે, અને આ લેન જાય છે, કંઈક શૂટ કરવાનું છે એવું કઈ છે, એટલે અમે જઈ રહ્યા છીએ બહાર. કઈ નહીં આવે છે.
Welcome, welcome, આવો, પધારો.
રામ કબીર, રામ કબીર.
આ બાજુ આવતી રે દીકરા. પેલાને કે બંધ કરી દે હમણાં જરીક.
તમારા પક્ષમાં હતો, આ બાજુ આવતો રહ્યો. હા.
મને લાગે હું જ મૂવી બનાવી નાખીશ. આવી ગયા છે રામ કબીર ફાર્મમાં અને ફરિયા લીધી છે, સોપારી ને એવું બધું લીધું છે. અહીંયાના રિચ્યુઅલ બધા અલગ અલગ હોય છે. એટલો ડાયો તે માર માટે જો નાસ્તો લેવા આવ્યો અહીંયા ઠેઠ. કઈ કેવાની વાત છે તો કેતો.
નીકળી દીધી ને સોપારી વેરવાની એમ આપણે સોપારીની.
જેનું શ્રીમત હોય ને એને જ તે હોપારીને એવું મૂકતું જવાનું એવું.
એને જેમ ડગલું માંડતું એને.
હમ હમ.
આવી રીતે પેકિંગ આવે છે અને ડીશ બી આવી જ આવે. આપણે જેવી ન આવે, આપણે ગામડે કેવી આવે મમ્મી, એવી આવે. ને જમવાની શરૂઆત થઈ ગઈ છે. ફરી હજી આવી નથી. અમે જમવા બેસી ફરી જ્યારે જમવું હોય ત્યારે. એને તડકો લાગી ગયો છે એટલે એ ઘડીક રહીને જમશે. કઈ વાંધો નહીં, જમવાનું આવે એટલે પછી દેખાડું શું હતું. તો કઈ જમવામાં છે ટીંડોરાનું શાક, રીંગણાનું શાક, પાપડ, પૂરી, મઠ્ઠો અને સલાડ, ચણા મઠ ને કેરીનો. તો કઢીને ભાત હોય અહીંયા આ બાજુ. અને આ છે ધરમપુર. ના ના ના, મને નો નાખો. બધું લઉં ને. બાય બાય કરે છે એમ કે તો રિચ્યુઅલ પ્રમાણે આવજો.
જે ગાંડા ગબલું જે આવો જેવું આવો એનું કેવું કર્યું.
ચલો, રિચ્યુઅલ ખતમ. હાલ હવે બાય બાય કહી દે. તો જમીન હવે કેક સેલિબ્રેશન. બર્થડે છે એમને, શ્રીમત હતો ત્યારે બર્થડે એટલું સારું.
મૂકી દીધી બધા હાલ્યા.
હા, ગોરે ને.
મોકલા દીજો. ફોટા પાડો તો ફોન.
હા, વ્લોગ બનાવે. આખો વ્લોગ તમારે જોવો પડશે.
તો બહુ જો બહુ.
બધાને દીધા. તો ફેની લાજ થશે કે નહીં થાય? કે સત્તારી હે. હા.
બાકી આજનો vlog અહીંયા પૂરો. મળીએ નવા vlog સાથે.
કે તો good night, take care.
Radhe Radhe. મળીએ નવા vlog સાથે. બાય બાય. કેસેટમાં હમણાં થોડુંક બતાવી દઈશું તમને. બાકી bye bye.
Bye bye. ભાઈ બી આયા.
મારે આવતું નથી કહી દે ને.
બાય બાય. એમ નહીં, આવું હોવું જોઈએ.